નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બીકોમ ફર્સ્ટ યર Accountancyમાં આપણે રાશના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં આપણે રાશના હિસાબોમાં ગુજરાત યુનિવર્સિટી એફવાય એપ્રિલ બે હજાર સત્તર યુનિવર્સિટી પરીક્ષામાં જે દાખલો પૂછાયેલો છે એ દાખલો શીખીશું. તો જો તમારી સ્ક્રીન ઉપર, અમદાવાદના અનુજ અને વલસાડના વિનીત સંયુક્ત સાહસમાં જોડાયા અને ઓમ લિમિટેડના રૂપિયા દસનો એક એવા દસ હજાર ઇક્વિટી શેર ત્રીસ ટકા પ્રીમિયમથી બહાર પાડેલ જાહેર ભરણા અંગે બાહેંધરી આપી. એટલે કે બે ભાગીદારો અનુજ અને વિનીત સંયુક્ત સાહસમાં જોડાય છે. શાના માટે? બાહેંધરી આપવા માટે શેર, બરાબર. શેર મંજૂરી સુધીના તમામ ખર્ચા બાહેંધરી દલાલો ચૂકવશે. તેઓ રૂપિયા ચાર હજાર સુધીનો નફો ત્રણ જેમ બેના પ્રમાણમાં અને બાકીનો નફો સરખે હિસ્સે વહેંચશે. એટલે ભાગીદાર જે નફો થશે એમાંથી પહેલાં ચાર હજાર સુધીનો નફો ત્રણ જેમ બેના પ્રમાણમાં વહેંચશે, બરાબર. અને બાકીનો જે નફો છે એ કયા હિસ્સે વહેંચશે? સરખે હિસ્સે વહેંચશે. તો આ રીતે નફાની વહેંચણી થશે. બદલામાં ઓમ લિમિટેડ બાહેંધરી દલાલોને એક હજાર ઇક્વિટી શેર આપશે, બરાબર. અનુજે સ્ટેમ્પ, રજિસ્ટ્રેશન, જાહેરાત, છપામણી, સ્ટેશનરી ખર્ચના ત્રણ હજાર રૂપિયા ચૂકવ્યા, એટલે કે ભાગીદારે નાણાં ચૂકવ્યા. વિનીતે કાનૂની અને અન્ય વહીવટી ખર્ચના ચાર હજાર રૂપિયા ચૂકવ્યા. બંને ભાગીદાર અમુક અમુક ખર્ચા ચૂકવે છે જે રાસ ખાતે ઉધાર થશે. વિનીતે દસ હજાર રૂપિયાની હુંડી સ્વીકારીને અનુજને મોકલી આપી. અનુજે નવ હજાર આઠસો રૂપિયામાં બેંકમાં વટાવી અને વટાવને સંયુક્ત સાહસનો ખર્ચ ગણવાનો છે. એટલે વિનીતે એડવાન્સ પેટે હુંડી મોકલી છે અનુજને, બરાબર. અનુજ માટે લેણી હુંડી થશે અને વિનીત માટે દેવી હુંડી થશે. કંપનીએ વિજ્ઞાપન પત્ર બહાર પાડ્યું અને છોતેરસો શેર માટે અરજીઓ મળી. બાકીના શેર અનુજે ખરીદીને કુલ રકમ ચૂકવી દીધી. એટલે જે શેર પર અરજી ઓછી આવી છે એટલા શેર અનુજે ખરીદી દીધા, રકમ ચૂકવી આપી. કમિશન પેટે જરૂરી શેર કંપની તરફથી મળી ગયા. તે તમામ શેર અઢાર રૂપિયાની કિંમતે વેચી દીધા, જેના પર શેર દીઠ એક રૂપિયા લેખે દલાલી ચૂકવી. ચૌદસો શેરના નાણાં અનુજને મળ્યા, બાકીના શેરના નાણાં વિનીતને મળ્યા. એટલે બંને ભાગીદારો આ રીતે શેર વેચાણની રકમ વહેંચી લે છે. બાકી રહેતી રકમ પેટે વિનીતે અનુજને ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલી આપ્યો, બરાબર. શાના માટે? હિસાબ ચૂકતે કરવા માટે. વિનીતના ચોપડે રાસ ખાતું અને અનુજનું ખાતું બનાવો. અનુજના ચોપડે વિનીતનું ખાતું પણ તૈયાર કરો. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર જવાબમાં જે આપણે ખાતાઓ તૈયાર કરવાના છે, તો આ રીતે ખાતા તૈયાર કરવાના છે. સૌપ્રથમ વિનીતના ચોપડે રાસ ખાતું અને અનુજનું ખાતું, અને ત્યારબાદ અનુજના ચોપડે વિનીતનું ખાતું. તો આ રીતે આટલા ખાતાઓ આપણે જવાબના ભાગરૂપે તૈયાર કરવાના થશે, બરાબર.
તો હવે પ્રશ્નનો જવાબ લખવાની શરૂઆત કરીએ. પ્રશ્નમાં જે જે સૂચના આપી છે એ માહિતી મૂકતા જઈએ. તો પ્રશ્નમાં જે કહ્યું છે સેકન્ડ પેરેગ્રાફમાં કે અનુજે ખર્ચ ચૂકવેલા છે, ત્રણ હજાર રૂપિયા ખર્ચ ચૂકવેલા છે, બરાબર? તો એ અહીંયા રાસ ખાતાની ઉધાર બાજુ લખાશે. અને એ જ રીતે વિનીતે ખર્ચ ચૂકવેલા છે ચાર હજાર રૂપિયા, એ પણ રાસ ખાતાની ઉધાર બાજુ લખાશે. તો સૌ પ્રથમ આપણે અનુજનો ખર્ચ આપ્યો છે ત્રણ હજાર રૂપિયા, તો લખીશું અનુજ ખાતે ખર્ચ ત્રણ હજાર રૂપિયા. અને અનુજના ખાતામાં આ ત્રણ હજાર રૂપિયાનો ખર્ચ જે છે એ જમા બાજુ લખાશે, કારણ કે અનુજ વ્યક્તિગત ખાતામાંથી ચૂકવે છે, એટલે અહીંયા લખીશું રાસ ખાતે ખર્ચ. ત્યારબાદ વિનીતે કાનૂની અને અન્ય ખર્ચના ચાર હજાર રૂપિયા ચૂકવ્યા. વિનીતે ખર્ચ ચૂકવ્યો છે તો એ પણ રાસ ખાતાની ઉધાર બાજુ લખાશે ચાર હજાર રૂપિયા. પણ અહીંયા આ રાસ ખાતું કોના ચોપડામાં બનાવી રહ્યા છે? વિનીતના ચોપડામાં. એટલે હવે વિનીતે જે ખર્ચ ચૂકવ્યો છે વિનીતના નામથી નહીં ચૂકવાશે, વિનીત પોતે ચૂકવે છે, એટલે અહીંયા રોકડ અથવા બેંક ખાતે એ રીતે લખીશું ચાર હજાર રૂપિયા, બરાબર? ચાલો, એ જ રીતે હવે અનુજના ચોપડે અનુજ પોતે વિનીતનું ખાતું બનાવે છે, તો વિનીતના ખાતામાં આ ખર્ચની રકમ જે છે એ જમા બાજુ નોંધાશે, તો લખશે એ રાસ ખાતે ખર્ચ. તો આ રીતે ખર્ચાની એન્ટ્રી થશે. ત્યારબાદ પ્રશ્નમાં જે સૂચના આપી છે કે વિનીતે દસ હજાર રૂપિયાની હુંડી સ્વીકારી અનુજને મોકલી આપી, બરાબર? તો વિનીતે જે હુંડી સ્વીકારીને મોકલી આપી તો વિનીત માટે દેવી હુંડી થાય અને અનુજ માટે લેણી હુંડી થાય, બરાબર? તો વિનીત માટે દેવી હુંડી થાય, એટલે વિનીત જ્યારે આ હુંડી અનુજને મોકલી આપે તો વિનીત એના ચોપડામાં અનુજ ખાતામાં ઉધાર બાજુ એન્ટ્રી કરશે દેવી હુંડી ખાતે, બરાબર? એડવાન્સ રકમ પેટે દસ હજાર રૂપિયાની હુંડી મોકલે છે. અને આ હુંડી કોને મળે છે? વિનીતને, બરાબર? તો વિનીતના માટે એ લેણી હુંડી થશે, એટલે અનુજના ચોપડામાં વિનીતનું ખાતું બનાવવામાં આવે છે, તો એમાં વિનીતના ખાતામાં જમા બાજુ આ હુંડીની અસર થશે દસ હજાર રૂપિયા, અને વિગતમાં લખવામાં આવશે લેણી હુંડી ખાતે. તો આ રીતે હુંડીની અસર અપાશે. ત્યારબાદ અનુજે હુંડી નવ હજાર આઠસો રૂપિયામાં બેંકમાં વટાવી અને વટાવને સંયુક્ત સાહસનો ખર્ચ ગણવાનો છે. હુંડી છે કેટલાની? દસ હજારની. જ્યારે નવ હજાર આઠસોમાં જ બેંકમાં વટાવી, એટલે બસો રૂપિયા જે છે એ ખર્ચ છે, તો બસો રૂપિયા રાસ ખાતાની ઉધાર બાજુ નોંધાશે. તો બસો રૂપિયા આપણે રાસ ખાતાની ઉધાર બાજુ લખીશું અને વિગતમાં લખીશું અનુજ ખાતે. કેમ અનુજ ખાતે? કારણ કે અનુજે આ હુંડી વટાવી છે, હુંડીનો વટાવ.
બરાબર. અને અનુજના ખાતામાં જમા બાજુ લખીશું બસો રૂપિયા રાસ ખાતે હુંડીનો વટાવ. તો આ રીતે વટાવની પણ અસર થશે, બરાબર. ચાલો ત્યારબાદ આગળ જોઈએ. કંપનીએ વિજ્ઞાપન પત્ર બહાર પાડ્યું અને છોતેરસો શેર માટે અરજીઓ મળી. બાકીના શેર અનુજે ખરીદીને કુલ રકમ ચૂકવી દીધી. હવે કંપનીએ કેટલા ટોટલ શેર બહાર પાડેલા છે જુઓ. કુલ શેર જે છે તે દસ હજાર રૂપિયા છે, સોરી દસ હજાર શેર છે કુલ શેર. એમાંથી કંપનીને છોતેરસો શેર માટે અરજીઓ મળી અને બાકીના શેર આ બંને ભાગીદારોએ ખરીદી લેવા પડ્યા. તો બાકી કેટલા શેર રહ્યા? ચોવીસો શેર બાકી રહ્યા, બરાબર. તો આ ચોવીસો શેર જે બાકી છે એ કોણે ખરીદ્યા? અનુજે, બરાબર. એના નાણાં અનુજે નાણાં ચૂકવ્યા, અનુજે નાણાં ચૂકવ્યા, બરાબર. તો એટલે કે ખરીદ્યા, બરાબર. તો આ જે શેર ખરીદ્યા છે એ રાસ ખાતામાં ઉધાર બાજુ નોંધાશે. તો રાસ ખાતામાં ઉધાર બાજુ લખીશું અનુજ ખાતે શેર ખરીદ્યા. ચાલો, કેટલા શેર ખરીદ્યા? ચોવીસો શેર. અને એક શેર કેટલા રૂપિયાના ભાવે ખરીદ્યો? તો પ્રશ્નમાં જે સૂચના આપી છે એ જુઓ કે કંપનીએ શેર કેટલા રૂપિયાના ભાવે વેચ્યો? દસ રૂપિયા એની મૂળ કિંમત છે અને ત્રીસ ટકા પ્રીમિયમ, બરાબર. દસ રૂપિયા જે છે શેરની મૂળ કિંમત છે, પ્લસ પ્રીમિયમ પણ છે. અહીંયા પ્રીમિયમ કેટલું છે? ત્રીસ ટકા. તો દસ રૂપિયાના ત્રીસ ટકા એટલે ત્રણ રૂપિયા પ્રીમિયમ, એટલે એક શેરની વેચાણ કિંમત કેટલી થશે? તેર રૂપિયા થશે, બરાબર. એટલે અનુજે આ શેર જે ખરીદ્યા એ કેટલા રૂપિયામાં ખરીદ્યા હશે? તેર રૂપિયામાં. તો ચોવીસો શેર અને તેર રૂપિયા લેખે ખરીદ્યા એટલે કુલ ખરીદ કિંમત થશે એકત્રીસ હજાર બસો રૂપિયા, બરાબર. તો અનુજના ખાતામાં જમા બાજુ એની અસર આવશે રાસ ખાતે શેર ખરીદ્યા એકત્રીસ હજાર બસો રૂપિયા. કમિશન પેટે જરૂરી શેર કંપની તરફથી મળી ગયા. તમામ શેર અઢાર રૂપિયાની કિંમતે વેચી દીધા, બરાબર. હવે જે શેર મળ્યા એ બધા શેર અઢાર રૂપિયા લેખે વેચ્યા એવું કહ્યું છે, જેના પર શેર દીઠ એક રૂપિયા લેખે દલાલી ચૂકવી. હવે તમામ શેર એટલે કેટલા? તો તમામ શેર એટલે શું કે અહીંયા કંપની સોરી કંપનીને જે શેર ઓછા વેચ્યા એ ચોવીસો શેર અનુજે ખરીદી લીધા, બરાબર. તો એ ચોવીસો શેર થયા પ્લસ બીજું શું કહ્યું છે? અહીંયા સૂચના આપી હતી કે બદલામાં ઓમ લિમિટેડ પાસેથી બાંયધરી દલાલોને એક હજાર ઇક્વિટી શેર આપશે, એટલે બીજા એક હજાર શેર પણ એમને મળ્યા હશે, બરાબર? આટલા શેર મળ્યા અને આટલા શેર ખરીદ્યા, એનો અર્થ કે બંને દલાલો પાસે કુલ કેટલા શેર હશે? ચોત્રીસો શેર હશે, બરાબર? તો આ ચોત્રીસો શેર જે છે બંને દલાલો વેચશે. તો ચોત્રીસો શેર જે દલાલો વેચશે તો એ કઈ રીતે વેચશે? અઢાર રૂપિયાની કિંમતે વેચશે અને તેના પર શેર દીઠ એક રૂપિયા દલાલી ચૂકવી. તો અઢાર રૂપિયામાંથી એક રૂપિયા દલાલી જાય એટલે કેટલામાં વેચાય? સત્તર રૂપિયામાં જ વેચાય, બરાબર? તો પ્રશ્નમાં જે સૂચના આપી છે એ પ્રમાણે ચોત્રીસો શેરમાંથી કોણે કેટલા શેર વેચ્યા? ચૌદસો શેરના નાણાં અનુજને મળ્યા. ચૌદસો શેરના નાણાં કોને મળે છે? અનુજને મળે. અને બીજા બાકીના શેરના નાણાં વિનીતને. બાકીના એટલે કેટલા? કુલ શેર ચોત્રીસો છે, ચોત્રીસોમાંથી ચૌદસો અનુજને મળે, બાકી રહ્યા બે હજાર. તો બે હજાર શેરના નાણાં કોને મળશે? વિનીતને મળશે. તો આ રીતે આ લોકો શેર વેચશે, બરાબર? તો ચૌદસો શેર સૌ પ્રથમ અનુજ વેચશે, અનુજને નાણાં મળશે, એટલે અહીંયા લખીશું અનુજ ખાતે શેર વેચાણ. કેટલા શેર? આપણે ગણતરી કરીએ પ્રમાણે ચૌદસો શેર અને એક શેર સત્તર રૂપિયા લેખે વેચાશે, બરાબર? આમ તો અઢાર રૂપિયા કહ્યું છે, પણ એક રૂપિયો દલાલી છે, દલાલી ખર્ચ છે એટલે કિંમત ઘટે, એટલે ચૌદસો શેર સત્તર રૂપિયા પ્રમાણે વેચાશે, એટલે અનુજને મળશે ત્રેવીસ હજાર આઠસો રૂપિયા, બરાબર? તો આ ત્રેવીસ હજાર આઠસો રૂપિયા અનુજના ખાતામાં ઉધાર બાજુ આવશે. વિગતમાં લખીશું રાસ ખાતે શેરનું વેચાણ. ચાલો, ત્યારબાદ બે હજાર શેરના નાણાં કોને મળશે? વિનીતને મળશે. હવે આપણે આ જે રાસ ખાતું બનાવી રહ્યા છે વિનીતના ખાતા ચોપડામાં જ બનાવી રહ્યા છે, એટલે વિનીત જે શેર વેચે એ પોતે નાણાં લઈ લે છે, પોતાનું નામ નહીં લખશે, લખશે રોકડ કે બેંક ખાતે શેર વેચાણ. કેટલા શેર વેચીએ એણે? બે હજાર. તો બે હજાર શેરના સત્તરસો રૂપિયા પ્રમાણે ગણીએ આપણે, બે હજાર શેર ગુણ્યા સત્તર રૂપિયા, તો ચોત્રીસ હજાર રૂપિયા જે છે એ કોને મળશે? વિનીતને મળશે, બરાબર? એટલે અનુજના ચોપડે વિનીતનું જે ખાતું બનશે એની અંદર આ ચોત્રીસ હજાર રૂપિયા વિનીતના ખાતામાં ઉધાર બાજુ નોંધાશે. રાસ ખાતે શેરનું વેચાણ.
તો બધી જ એન્ટ્રીઓ આપણે કરી દીધી છે. હવે છેવટે ખાતા બંધ કરવાનો સમય આવી ગયો છે. સૌપ્રથમ આપણે રાસ ખાતું બંધ કરીએ. વિનીતના ચોપડે જે રાસ ખાતું બનાવ્યું છે એ રાસ ખાતું આપણે બંધ કરીશું. તો રાસ ખાતામાં જમા બાજુનો જે સરવાળો છે એ થાય છે સત્તાવન હજાર આઠસો રૂપિયા. આ સરવાળો આપણે ઉધાર બાજુ પણ લખી દઈએ સત્તાવન હજાર આઠસો રૂપિયા, અને એમાંથી ઉધાર બાજુની જે રકમો છે એ બાદ કરીએ તો તફાવતની રકમ નીકળે છે ઓગણીસ હજાર ચારસો રૂપિયા. આ જે છે એ નફો છે જે બે ભાગીદારો વચ્ચે વહેંચાશે. કયા બે ભાગીદારો? અનુજ અને વિનીત. કઈ રીતે વહેંચાશે? એમના નફા નુકસાનના પ્રમાણમાં. તો અનુજ અને વિનીતનું જે નફા નુકસાનનું પ્રમાણ છે એના માટે પ્રશ્નમાં સૂચના આપી છે. તો એ પ્રશ્નમાં જે સૂચના આપી છે એ જુઓ. નફાની વહેંચણી, બરાબર? બંને ભાગીદારો વચ્ચે નફાની વહેંચણી કઈ રીતે થાય? પ્રશ્નમાં સૂચના આપી છે કે ચાર હજાર સુધીનો નફો ત્રણ જેમ બેના પ્રમાણમાં, બાકીનો નફો સરખે હિસ્સે, બરાબર? એટલે સૌ પ્રથમ તો પહેલાં ચાર હજાર રૂપિયા સુધીનો જે નફો છે એ અનુજ અને વિનીત સરખે, સોરી અનુજ અને વિનીત કયા પ્રમાણમાં વહેંચશે? ત્રણ જેમ બેના પ્રમાણમાં. તો ચાર હજાર સુધીનો જે નફો છે એ ત્રણ જેમ બેના પ્રમાણમાં વહેંચો તમે, અનુજને મળશે ચોવીસો રૂપિયા અને વિનીતને મળશે સોળસો રૂપિયા, બરાબર? આ રીતે નફો વહેંચાશે, પહેલો ચાર હજાર રૂપિયાનો નફો, બરાબર? ચાલો, ત્યારબાદ બાકીનો જે નફો છે એ કઈ રીતે વહેંચાશે? સરખે હિસ્સે. બાકીનો એટલે કેટલો? કુલ નફો કેટલો છે? ઓગણીસ હજાર ચારસો. ઓગણીસ હજારમાં ચારસોમાંથી ચાર હજાર રૂપિયા જતા રહ્યા, બાકી વધ્યા પંદર હજાર ચારસો. તો બાકીનો જે પંદર હજાર ચારસો રૂપિયા નફો છે એ કઈ રીતે વહેંચવાનો છે? સરખે હિસ્સે. સરખે હિસ્સે એટલે એક જેમ એક, અડધો અડધો, બરાબર? તો પંદર હજાર ચારસોના અડધા અડધા વહેંચો, અનુજને સાત હજાર સાતસો મળે, વિનીતને પણ સાત હજાર સાતસો મળે. તો આ રીતે બંને જણા વચ્ચે નફાની વહેંચણી થાય. તો બંનેને કુલ કેટલો નફો મળે એ હવે જોઈ લો. તો અનુજને કુલ મળે છે દસ હજાર એકસો અને વિનીતને નફો મળે છે નવ હજાર ત્રણસો, બરાબર? તો આ રીતે બંને ભાગીદારોને નફો મળે છે, બરાબર? તો નફાની વહેંચણી આપણી થઈ ગઈ. આ જે નફો આવ્યો દસ હજાર એકસો અનુજના ખાતામાં લખીશું રાસ ખાતે, અને વિનીતને મળે છે નવ હજાર ત્રણસો. તો આ રીતે નફાની વહેંચણી થાય છે, બરાબર? હવે નફો જે છે વહેંચાયો, બંને ભાગીદારોના ખાતામાં જમા બાજુ એની અસર આપવી પડે. અનુજના ખાતામાં લખીશું રાસ ખાતે નફો દસ હજાર એકસો રૂપિયા અને વિનીતને પણ નફો મળે છે, એના ખાતામાં જમા બાજુ લખીશું રાસ ખાતે નફો નવ હજાર ત્રણસો રૂપિયા. બરાબર. તો આ રીતે બંને ભાગીદારોને જે નફો મળ્યો એની પણ વહેંચણી થઈ ગઈ. હવે અનુજ અને વિનીતનું ખાતું બંધ કરવાનો સમય આવ્યો છે. તો અનુજ અને વિનીતનું ખાતું બંધ કરવા માટે પ્રશ્નમાં સૂચના આપી છે, એ સૂચનાનું પાલન કરવું પડશે. તો એના માટે પ્રશ્નમાં જે સૂચના આપી છે એ જુઓ. પ્રશ્નમાં છેલ્લી લાઇનમાં કહ્યું છે, બાકી રહેતી રકમ પેટે વિનીતે અનુજને ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલી આપ્યો. એટલે કે હિસાબ ચૂકતે કરવા માટે છેવટે વિનીતે અનુજને ડ્રાફ્ટ મોકલી આપ્યો હશે. બરાબર. તો સૌપ્રથમ આપણે અનુજનું ખાતું ક્લોઝ કરીએ. તો અનુજના ખાતામાં જમા બાજુનો જે સરવાળો થાય છે એ ચુમ્માલીસ હજાર પાંચસો રૂપિયા થાય છે. આ ચુમ્માલીસ હજાર પાંચસો રૂપિયા આપણે ઉધાર બાજુ લખી દઈએ અને એમાંથી તફાવતની રકમ કાઢીએ બાદ કરીને, તો તફાવત નીકળે છે દસ હજાર સાતસો રૂપિયા. તો આ દસ હજાર સાતસો રૂપિયાનો ડ્રાફ્ટ જે છે એ કોણે કોને મોકલ્યો હશે? વિનીતે અનુજને મોકલ્યો હશે. બરાબર. એટલે અનુજને ડ્રાફ્ટ મળે એટલે અનુજ લખશે, એના અનુજના ખાતામાં લખાશે બેંક ખાતે ડ્રાફ્ટ, ચૂકવણી પેટે આટલા રૂપિયા મળ્યા હશે. અને અનુજના ચોપડામાં વિનીતનું ખાતું હશે તો વિનીતના ખાતામાં પણ એની એન્ટ્રી આવશે. તો વિનીતના ખાતામાં જમા બાજુ લખાશે બેંક ખાતે ડ્રાફ્ટ દસ હજાર સાતસો રૂપિયા. ત્યારબાદ વિનીતનું ખાતું બંધ કરતા ઉધાર બાજુનો સરવાળો ચોત્રીસ હજાર રૂપિયા થાય છે અને જમા બાજુનો સરવાળો પણ ચોત્રીસ હજાર રૂપિયા થઈ રહે છે. બરાબર. એટલે અનુજ વિનીતનું ખાતું પણ અહીંયા ક્લોઝ થઈ ગયું અનુજના ચોપડામાં. તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે. જુઓ, ફરી એકવાર નજર નાખી લો. સૌપ્રથમ આપણે વિનીતના ચોપડામાં રાસ ખાતું બનાવ્યું, અનુજનું ખાતું બનાવ્યું અને અનુજના ચોપડામાં વિનીતનું ખાતું બનાવ્યું. બરાબર.